આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર પચીસ સંદર્ભે રાજ્યકક્ષાના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી શીશપાલજી, મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, દૂધ સાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, વડનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી નિકિતાબેન શાહ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, રમતગમત વિભાગના અગ્ર સચિવ શ્રી એમ થેન્નારસનજી, સર્વ અધિકારીગણ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. યોગના વિશ્વદૂત, વૈશ્વિક નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મભૂમિ વડનગરની આ ધરતી પરથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અનંત અનાદિ વડનગરના પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપણી સનાતન અને અનંત તથા અનાદિ પ્રાચીન યોગ સંસ્કૃતિને વિશ્વ ઓળખ અપાવી છે. જે કોઈને ન સૂજે તે આપણા આદરણીય મોદી સાહેબને સૂજે. તેમણે દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું ને એવા અનેક પહેલરૂપ કાર્યો કર્યા છે જે પહેલા કોઈને સૂજ્યા ન હતા. શ્રી મોદી સાહેબે યુનાઇટેડ નેશન્સમાં એકસો સિત્યોતેર દેશના સમર્થનની એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની સ્વીકૃતિ અપાવીને બે હજાર પંદરથી દુનિયાના બધા દેશોને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવતા કર્યા છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એક પૃથ્વી એક શ્વાસ માટેની યોગની થીમ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. પ્રાચીન ભારતીય દર્શન વસુધૈવ કુટુંબકમ સમગ્ર વિશ્વને એક પરિવાર માને છે. તેમણે વિશ્વને સમજાવ્યું છે કે યોગ માત્ર વ્યાયામ નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. યોગ એવું વિજ્ઞાન છે જે આપણને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્તરે એકાગ્રતાથી જોડે છે.
યોગ અભ્યાસ દ્વારા તણાવ મુક્તિ થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને જીવનમાં સકારાત્મકતા આવે છે. એટલું જ નહીં, યોગ આપણને આત્મશિસ્ત, સંયમ અને આત્મજાગૃતિ શીખવે છે. યોગના આવા મહત્વના પરિણામ સ્વરૂપ શરૂ થયેલી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને આજે અગિયારમી કડી છે. ગુજરાતમાં મહાનગરપાલિકાથી ગ્રામ પંચાયત સુધી અંદાજે દોઢ કરોડથી લોકો સામૂહિક યોગ ક્રિયામાં આજે જોડાવાના છે. વડાપ્રધાન શ્રી પણ વિશાખાપટ્ટનમના યોગ દિવસ ઉજવણીમાં જોડાયા છે અને આપણને સૌને પ્રેરણા સંદેશ પણ આપવાના છે. અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સાથે એવો સંયોગ છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશનું સેવા દાયિત્વ સંભાળીને પણ આ વર્ષે અગિયાર વર્ષ પૂર્ણ થયા છે, તો આપણા સૌ વતી તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પાછલા અગિયાર વર્ષમાં યોગથી લઈને આયુષ્યમાન ભારત સુધી લોકોના સ્વાસ્થ્યની કાળજી લીધી છે. પ્રિવેન્ટિવ હેલ્થ કેર અને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવાના અનેક કાર્યક્રમો તેમણે શરૂ કરાવ્યા છે. વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં રચાયેલા આયુષ મંત્રાલયના પરિણામે દેશના હેલ્થ કેર લેન્ડસ્કેપમાં આમૂલ પરિવર્તન આવ્યું છે. વડાપ્રધાનશ્રીએ મન કી બાતમાં મેદસ્વીતા જેવી ઘાતક સમસ્યા અંગે ચિંતા વ્યક્ત કરી હતી અને તેના ઉપાય રૂપે લોકોને જીવનમાં યોગને સામેલ કરવાની અપીલ કરી હતી. આ વર્ષના યોગ દિવસમાં આપણે મેદસ્વીતા મુક્ત સ્વસ્થ ગુજરાતનો ધ્યેય પણ મોદી સાહેબની પ્રેરણાથી રાખ્યો છે. શરીરને સ્વસ્થ અને ઉર્જાવાન રાખવા માટે તેમજ મનને શાંત રાખવા માટે યોગ અભ્યાસ લાખો લોકોની રોજિંદી જીવનશૈલીનો ભાગ બન્યો છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જન્મભૂમિ અનંત અનાદિ નગર વડનગરમાં અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવીને આપણે પણ સંસ્કૃતિનું સન્માન અને વિરાસતના ગૌરવ સાથે મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતનો સામૂહિક સંકલ્પ કર્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં યોગની પ્રાચીન પરંપરા પણ જન આંદોલન બનીને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત, સ્વસ્થ, સમૃદ્ધ અને તંદુરસ્ત ગુજરાતનું નિર્માણ કરશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
તો અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કે જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા છે. આ સાથે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, મુખ્યમંત્રી એવું પણ કહ્યું કે યોગ પ્રત્યે લોકોમાં જાગૃતિ વધે એ માટે અનેક પ્રયાસો રાજ્ય સરકાર કરી રહી છે. આ સાથે વડાપ્રધાન કે જે હર હંમેશ સ્વસ્થ રાષ્ટ્રના નિર્માણ માટે અનેક અભિયાન આ સાથે કામો કરી રહ્યા છે. તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી આજે રાજ્યભરમાં થશે. અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
આપ્યો છે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો, Yoga for one world one health. માનનીય ચેરમેન સાહેબ શ્રી શિશપાલજી રાજપૂત સાહેબનો એક ઉદ્દેશ રહ્યો છે, યોગ એટ એવરી હોમ અને યોગ ફોર એવરી વન. દરેક વ્યક્તિ સુધી યોગ પહોંચે, દરેકના ઘર સુધી યોગ પહોંચે. અને એટલા જ માટે થઈને અત્યાર સુધીમાં દોઢ લાખ કરતા પણ વધારે યોગ કોચ સમાજને આપી ચૂક્યા છે. એક લક્ષ્ય સાથે દસ લાખ યોગ કોચ બનાવવાનો નિર્ધાર માનનીય યોગ સેવક શ્રી શિશપાલજી રાજપૂત સાહેબે નિર્ધાર્યો છે. આપ સૌનો એમાં સહયોગ મળતો રહ્યો છે અને વિશ્વ આખાએ યોગને સ્વીકાર્યો છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મભૂમિમાં ગુજરાત રાજ્યનો રાજ્ય કક્ષાનો યોગ દિવસ આપણે સૌ સાથે મળી અને ઉજવી રહ્યા છીએ. સમગ્ર ગુજરાતના જુદા જુદા શહેરોમાં માન્ય મંત્રીશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિ, મહેમાનોની પ્રેરક ઉપસ્થિતિ, અધિકારીશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં અનેક યોગીઓ આજે પાર્ટિસિપેન્ટ થઈ રહ્યા છે. શર્મિષ્ઠા તળાવ ઐતિહાસિક ધરોહર સાચવી અને બેઠું છે. અનેક યાદોને, માન્ય પ્રધાનમંત્રી શ્રી સાથેની યાદોને સાચવી અને બેઠેલું આ ઐતિહાસિક તળાવની કાંઠે આપણે સૌ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં અત્યાર સુધીમાં યોગ સેવક માનનીય ચેરમેન સાહેબ શ્રી શિશપાલજી રાજપૂત સાહેબના માર્ગદર્શનમાં સુરત ખાતે પ્રથમ વર્લ્ડ રેકોર્ડ આપણે સર્જ્યો હતો. એક સાથે એક લાખ અને અડતાલીસ હજાર લોકોએ યોગમાં પાર્ટિસિપેટ કર્યું હતું. એ આપણો પ્રથમ વિશ્વ કક્ષાનો એવોર્ડ હતો, એને જોરદાર તાળીઓ સાથે વધાવીએ છીએ. સૂર્યનગરી મોઢેરા ખાતે એકસો ને આઠ સ્થળોએ એકત્રીસ ડિસેમ્બર પૂરો થાય અને પ્રથમ જાન્યુઆરીનો સૂર્યકિરણ ધરતી માથે પડે ત્યારે પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ અને માનનીય ચેરમેન સાહેબ શ્રી શિશપાલજી રાજપૂત સાહેબની ઉપસ્થિતિમાં પચાસ હજાર લોકોએ એકસો ને આઠ સ્થળોએ સૂર્ય નમસ્કાર કર્યા હતો અને આજે વડનગરની ઐતિહાસિક ભૂમિમાં ત્રીજો વર્લ્ડ રેકોર્ડ સર્જાયો છે. આપ સૌએ માનનીય શ્રી શિશપાલજી રાજપૂત સાહેબે જે સૂચના આપી હતી એ પ્રમાણે ભુજંગાસન કરી અને એની નોંધ educator from Guinness World Record Mister Richard Stanning અહીંયા ઉપસ્થિત હતા અને એમની ટીમે એની નોંધ લીધી છે. એકવાર જોરદાર તાળીઓ સાથે આ ત્રીજા વર્લ્ડ રેકોર્ડને પણ આપણે વધાવીએ છીએ. ટૂંક જ સમયમાં હવે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણી સાથે જોડાઈ રહ્યા છે. વિશાખાપટ્ટનમથી તેઓ સમગ્ર રાષ્ટ્ર અને વિશ્વને ઉદ્બોધિત કરવાના છે, ત્યારે આપણે સૌ પણ.